નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઓનલાઈન ગુજરાત ન્યૂઝમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના મંદિરોના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ અમદાવાદના ઘોડાસર વિસ્તારમાં, જ્યાં અહીંયા ઘનશ્યામનગર સોસાયટી ખાતે શ્રી હરસિદ્ધિ માતાજીનું ખૂબ જ સુંદર મંદિર આવેલું છે. મંદિર દ્વારા અનેકવિધ ધાર્મિક ઉત્સવોની ઉજવણીઓ કરવામાં આવે છે. એ જ રીતે શ્રી સધીમા પરિવાર દ્વારા અહીંયા પ્રથમ પાટોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી ચાલી રહી છે, જેના ભાગરૂપે અહીંયા હવન પૂજન તથા સંતો મહંતો અને ભુવાજીશ્રીઓના સન્માનનું ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં હર્ષોલ્લાસ સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. આપણી સાથે હાલ પ્રદીપભાઈ ભુવાજી તથા ઈશ્વરભાઈ અને પરિવારના બહેનો હાજર છે. તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિર, મંદિરના ઇતિહાસ વિશે તથા કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર ભુવાજી, આપનું પહેલાં પૂરું નામ જણાવો.
મારું નામ પ્રદીપભાઈ ગગાભાઈ દેસાઈ, કનીજનો રહેવાસી છું. અમદાવાદ ઘનશ્યામનગર ઘોડાસરમાં માતાજીનું મંદિર બનાવી અને માતાજીની સેવા પૂજા કરું છું.
કયા માતાજીનું આ મંદિર?
મારે હરસિદ્ધિ માતા, સધી માતા અમારી ઈષ્ટદેવ છે અને એની કૃપાનું પરિણામ આજે અમે જે કંઈ પ્રસંગ કર્યો છે એની કૃપાનું પરિણામ છે.
આ મંદિર એક્ઝેક્ટલી કઈ જગ્યાએ આવેલું છે?
આ મંદિર અમદાવાદમાં મણિનગર વિસ્તારના ઘોડાસર વિસ્તારમાં ઘનશ્યામનગર સોસાયટી છે. એમાં અમારું જૂનું વડીલોપાર્જિત ઘર હતું. એ મકાનમાં અમે માતાજીને પૂજતા હતા અને પૂજાનું પ્રમાણ એટલું બધું મળ્યું કે પછી મારા દીકરાએ છેવટે પોતાનું બ્લડ આપી અને માતાના ફોટા મૂક્યા અને માતાજીની મૂર્તિ પછી બેસાડી. તાર માતાજીએ કીધું કે તારા બ્લડના ચાંદલા કર તો તારા મૂર્ એના ઉપર મારે બેસવું છે. હીરા ઝવેરાત સોના રૂપા ઉપર ના બેઠી અને મારા દીકરાના બ્લડ ઉપર માતા બેઠી. આ એક ચમત્કાર, આના એક પરિણામ એને એવું મળ્યું કે આજે અમે આધિ વ્યાધિ ઉપાધિમાં અમે એટલા જ એનું એની કૃપા રહેશે કે અમને એનો બહુ ખૂબ સંતોષ છે. દેવોની પૂજા કરવાનું, દેવોની આરાધના કરવાનું કોઈ બીજું ફળ ના તો અમે વ્યસન મુક્ત રહી શકીએ છીએ, અમે કોઈને નડી ના શકીએ એવી એની પોતાની એ એવો એનો માતાનો ભાવ છે. એટલે માતાજી રાજી રહેશે, એ એની ખૂબ કૃપા.
આજે શું કાર્યક્રમનું અહીંયા આયોજન રાખ્યું?
આજે અમે મૂર્તિની પ્રતિષ્ઠા કરી એક વર્ષ થયું એટલે એનો પ્રથમ પાટોત્સવ હતો અને પાટોત્સવ નિમિત્તે સંતો મહંતો ભુવાજીઓ મારો સમાજ બીજા અઢારેય આલમ ભેગી કરી અને માતાજીને એક વર્ષની જેમ બર્થડે ઉજવે ને એ રીતે મારી માતાજીની લાય એક વર્ષ પૂરું થયું અને એ એક વર્ષે અમે એનો ઉત્સાહ અને એનો ઉમંગ અને એનો ઉત્સવ કર્યો અને ઉત્સવમાં દરેકે હાજરી આપી અને ચારથી પાંચ હજાર માણસે હાજરી આપીને એનો પ્રસાદ લીધો અને માતાજીની કૃપા લઈ અને અમે એને કૃતાર્થ થયા.
શું ધાર્મિક મેસેજ આપશો સાહેબ આ કાર્યક્રમ થકી?
ધાર્મિક મેસેજ એટલું જ કે દેવોની સાથે રહો, આધિવ્યાધિ ઉપાધિમાં રક્ષણ કરે છે. એ મારું પોતાનું મારું પોતાનું સિદ્ધ કરેલું, મારા આત્મસાત કરેલી વાત છે કે તમે દેવોમય રહો, એની નિયમમાં રહો, એની રહેણીમાં રહો. મારા દેવને શું ગમશે, શું નહીં ગમે, મારે શું ખાવું જોઈએ, શું પીવું જોઈએ, કેવું રહેવું જોઈએ, એ બધી જ પરિસ્થિતિની કાળજી રાખો તો માતાજી એનો હિસાબ કરે છે. એના હિસાબમાં ક્યારેય ભૂલ પડતી નથી. અને એની ટેકનોલોજી જો તમે કોમ્પ્યુટરમાં અમેરિકા વાત કરી શકતા હોય તો એની એની ટેકનોલોજી એના એની ટેકનોલોજી કેવી હશે, એમાં ક્યારેય કોઈ ભૂલ પડતી નથી. એટલે મારો એક જ મેસેજ છે કે દેવોને ભજો અને એના નિયમમાં રહો, રહેણીમાં રહો તો દેવો તમને એનું પ્રમાણ આપશે અને આ સંસારની આધિ વ્યાધિ ઉપાધિમાંથી તમે બચી શકશો. બાકી સંસારની આધિ વ્યાધિ ઉપાધિમાં આધાર સિવાય બચાતું નથી. એ મારો પોતાનો આત્મસાત કરેલી વાત છે.
નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ અશ્વિનભાઈ દેસાઈ.
અશ્વિનભાઈ, આજે કેવો હર્ષોલ્લાસ આનંદ આ કાર્યક્રમને લઈને અહીંયા કાર્યક્રમ યોજાયો?
કોઈ સીમા નથી આનંદની, કોઈ શબ્દો નથી, કોઈ આનંદની સીમા નથી.
માતાજી પ્રત્યે કેટલી
આના માટે કોઈ શબ્દો નથી, શબ્દો કોઈ પડીએ શબ્દો જો આમાં કોઈ શબ્દો બોલી શકાતા જ નથી એવી પરિસ્થિતિ છે. મનની સ્થિતિ આવી છે.
આજે માતાજી પ્રત્યે કેવી શ્રદ્ધા અને આસ્થા છે?
કલ્પના બહારની માતાજી જોડે તો એવી આસ્થા છે અને માતાના માટે તો એવી પ્રાર્થના છે, સદાય મતિ સારી રાખે, સદબુદ્ધિ આપે, કોઈ ખોટું કર્મ ના કરાવે, કોઈ જગતમાં કોઈ દુનિયામાં કોઈ ખોટું ના કર્મ કરવા દે, પણ ઇન્ડિવિજ્યુઅલ અમને તો એવો અનુભવ કરાવી રહી છે માતા. અને સૌથી મોટું ભગવાન કૃપાથી પૈસા પૈસા તો ઠીક છે, બધું એની કૃપાથી મળી રહે છે, પણ સૌથી મહત્ત્વની વસ્તુ એ છે કે ખોટું નથી થઈ રહ્યું જીવનમાં, એ એની બહુ મોટામાં મોટી અથાગ કૃપા છે. અને આ અમારી કોઈ કેપેસિટી જ નહીં, અમારી આવું આ કશા કોઈક આવું કરવાની અમારી કોઈ શક્તિ નથી, પણ આ કેવળ ને કેવળ એની કૃપાનું એક પરિણામ છે. અને આ અમારી ઘનશ્યામનગર સોસાયટીની અંદર માતા જે મોજ કરાઈ છે અને સોસાયટીનો એટલો બધો ભાવ છે આની અંદર બધાને કે આ ધરતી હવે અત્યારે તો એવું ધામ થઈ ગયું, સદીમાનું એક ધામ થઈ ચૂક્યું છે, એટલે એની ખૂબ ખૂબ કૃપા છે, અનન્ય કૃપા છે.
નમસ્કાર બેન, શું નામ છે આપનું?
ઉષાબેન એ દેસાઈ, કનીજ સધી પરિવાર.
આજે આ સદીમા પરિવાર દ્વારા આ કાર્યક્રમનું આયોજન છે, કેવો હર્ષોલ્લાસ આનંદ છે બેન?
બહુ જ ભયંકર આનંદ, આવો આનંદ જીવનમાં ના મળે એવો આનંદ છે ભાઈ. સધીમાં સધીમાની કૃપા, સધીમાની દયા, મોજ.
કેવો કાર્યક્રમ, કેવી શ્રદ્ધા છે માતાજી પ્રત્યે?
બસ, એમ તો પૂછવાની જ વાત ના હોય, અતૂટ શ્રદ્ધા. જય.
નમસ્કાર બેન, શું નામ છે આપનું?
શિવાંગી દેસાઈ.
શિવાંગીબેન, શું કાર્યક્રમનું આજે આયોજન કરવામાં આવ્યું છે?
આજે મદુરાઈ નિર્મિત જે હરસિદ્ધિ માતા, અમે હર્ષોલ્લાસથી જે મદુરાઈથી ત્રણસો જણા બાય પ્લેન મૂર્તિ લાવ્યા હતા, એનો પ્રથમ પાટોત્સવ ઘનશ્યામનગર ખાતે થઈ રહ્યો છે.
શું શું કાર્યક્રમ યોજાયો દિવસ દરમિયાન?
કાર્યક્રમમાં એમ છે કે સવારે સાત વાગે નવચંડીની શરૂઆત થઈ, સાડા બાર વાગે યજ્ઞનું આહુતિ નારિયેળ હોમાયું. અત્યારે રાજોપચાર વિધિ જે સાડા ચારથી છ કલાકની મહાપૂજા એનું આયોજન છે. એના પછી ભુવાજીના નિવાસસ્થાને ક્રિષ્ના પાર્ક, ત્યાં અમે માતાનો પિયાલો જે કે એની વ્યવસ્થા રાખી છે અને રાતે રમેલ રાખી છે ત્યાં ભુવાજીના નિવાસસ્થાને.
નમસ્કાર બેન, શું નામ છે આપનું?
સાગર એચ દેસાઈ, સાગર હિરેન દેસાઈ.
સાગરબેન, શું જણાવવા માંગો છો આજના દિવ્ય દિવસે?
બસ સધીમાનો બહુ આનંદ છે આજે. આજના દિવસે સધીમાનો બેસાડી હતી અમે, મૂર્તિ લાવ્યા હતા ગયા વર્ષે, અને આજે પહેલો પાટોત્સવ છે, વિધિ કરી અમે, બહુ મજા આવી. સવારથી આનંદ છે એનો.
નમસ્કાર બેન, શું નામ છે આપનું?
જ્યોતિબેન ગગાભાઈ દેસાઈ.
જ્યોતિબેન, કેવો માતાજી પ્રત્યે શ્રદ્ધા રાખો છો?
અતૂટ શ્રદ્ધા માતાજી.
શું જણાવવા માંગશો માતાજીના આજના દિવસે કાર્યક્રમનું આયોજન છે?
માતાજીએ ખૂબ કૃપા કરી, ખૂબ દયા કરી. મારા વડીલ બંધુઓ ઉપર ખૂબ જ એમની કૃપા છે, અમારા ઉપર બી ખૂબ જ કૃપા છે. અને આજે અમે જે કંઈ છીએ એ મારી સધીમાના પ્રતાપે, મારી સધીની દયાથી અમે છીએ. અમારું જે વર્ચસ્વ છે એ મારી સધીમાની દયાથી છે.
Audio Jungle.